જયું, હું શું કહું છું, છોકરાઓને વેકેશન પડી ગયું છે, તો હાલો ને આપણે કાશ્મીર જઈ આવી.
હા, તો આ તો બહુ સારો પ્લાન છે. તે કાલે જ ટિકિટ બુક કરાવી લો.
હા હા, કરો જ.
પણ હું શું વિચારું છું કે આપણે બે જાય છે તો હાલ ને હાયરો હાયર આપણા ફેમિલીને લેતા જાય.
ફેમિલીમાં કોણ કોણ?
તારા મમ્મી પપ્પા, તારા ભાઈ ભાભી, મારા મમ્મી પપ્પા, મારા ભાઈ ભાભી, મારા બેન, બધાને લેતા જાય.
હા, તે બહુ સારો આઈડિયા છે, મને કાંઈ વાંધો નથી. કરો બધાને ફોન.
હા, તે સૌથી પહેલા તારા પપ્પાને ફોન કરી.
કરો.
હા, પપ્પા, હું ને જાડી બે છે ને કાશ્મીર જવાનો પ્લાન કરી છે, તમારે આવવું છે? હા હા, તો સરસ છે. તો હા, તે વાંધો નહીં.
શું કીધું પપ્પાએ?
તાર પપ્પા એમ કહેતા હતા કે ઈ કે આટલા બધા પૈસા બગાડીને કે કાશ્મીર જવું એની કરતા ઈ કે એક કામ કરી, આપણે પ્લેનમાં બધા ઈ કે દુબઈ ફરી આવી.
હે, દુબઈ પ્લેનમાં?
હા.
હા, સારો આઈડિયા છે, મસ્ત.
હા, તે વાંધો નહીં, તો હું હે ને મારા ભાઈને ફોન કરીને પૂછી લઉં.
હા, પૂછો પૂછો.
ભાઈ, અમે બે માણા ને મારા હારા ની બધા છે ને પ્લેનમાં દુબઈ જવાનો પ્લાન કર્યો છે, તારો શું પ્લાન છે? આવવું હે તારે? હે, નથી? તો પછી હવે હા, તે વાંધો નહીં, તે હારું હાલ તો પૂછી લો તું બધાય.
શું કીધું ભાઈ?
હવે એની પાસે પાસપોર્ટ નથી, તો ઈ એમ કે છે કે આપણે બધા ઈ કે લક્ઝરી બાંધીને છે ને આબુ ફરી આવી.
હા, તો ઈ સારું જ છે ને, આબુ તે તો ઈ કરી હાલો.
હા, તો વાંધો નહીં, હું મારા બેનને પૂછી લઉં. પછી આપણે બધા નીકળી.
હા, પૂછી જુઓ.
હા બેન, ભાઈ ને ભાભી ને મારા હાહરા ને અમે બધા છે ને પ્લાન કર્યો છે આબુ જવાનો, તારે આવવું હે? હે, અત્યારે? સારું, તે બીજું હું.
શું કીધું બેને?
બેન કે કે અત્યારે આબુમાં ઈ કે બહુ ટ્રાફિક હોય, કે ન જવાય, તો ઈ કે હું તો નથી આવતી, કે મારું કેન્સલ કરો.
તો કાંઈ નહીં, એક કામ કરીએ, આપણે બે જઈ આવીએ, હાલો ને છોકરાઓ લઈ.
હવે આવું બધું કઈ કરાય? હવે બધાને પેલા ફોન કરીને રેડી કર્યા ને હવે તું એમ કહેશ કે આપણે બે જઈ આવી, ન સારું લાગે.
તો ક્યાં જાશું ફરવા આપણે?
એક કામ કરી, તું છે ને તારા કપડાની બધું પેક કરી લે, છોકરાના કપડાની બધું.
શું? બોલતા જ નહીં, બરાબર? આ વખતે તો હું મારા મમ્મી ઘરે વેકેશન કરવા જવાની જ નથી, બરાબર? દર વખતે ઉનાળુ એક વેકેશન કરવા મોકલી દો છો તમે. આ વખતે તો હું જવાની જ નથી, ગમે ત્યાં મને ફરવા લઈ જાઓ બસ.